એક તરફ ભાજપે ભરૂચના ઉમેદવાર જાહેર કરીને સંમેલનો બોલાવવા શરૂ કર્યા છે, જેને વિજય સંકલ્પ સંમેલન નામ અપાય છે, તો એ જ તર્જ ઉપર કોંગ્રેસે આજે ઝઘડિયા ખાતે વગર ઉમેદવારે વિજય વિશ્વાસ સંમેલન યોજ્યું. કોંગ્રેસના પ્રદેશ આગેવાન અને મિટિંગના ઇન્ચાર્જ ઇન્દ્રવિજયસિંહ ગોયલ, જિલ્લા પ્રભારી પ્રજાપતિ, જિલ્લા પ્રમુખ પરિમલસિંહ રાણા, રાજ્યસભાના સાંસદ અને માજી રેલ મંત્રી નારણ રાઠવા વગેરેની ઉપસ્થિતિમાં ઝઘડિયા વિધાનસભાના આ સંમેલનમાં કહેવાય છે કે કાર્યકરોએ છોટુભાઈ સાથેના ગઠબંધન સામે વાંધો ઉઠાવ્યો હતો અને કોંગ્રેસ જો ગઠબંધન કરશે તો કાર્યકરો રાજીનામા ધરી દેશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. દેશમાં યોજાનાર સત્તરમી લોકસભાની ચૂંટણીની તડામાર તૈયારીઓ રાજકીય પાર્ટીઓ દ્વારા થઈ રહી છે. ખાસ કરી ઉમેદવારી પસંદગીની બાબતે પાર્ટીઓ દ્વારા ફૂંકી ફૂંકીને પગલાં ભરાઈ રહ્યા છે, ત્યારે ભરૂચ લોકસભા માટે પણ ત્રણેય પાર્ટી એક્શનમાં આવી ગઈ છે. બીજેપી દ્વારા સતત છઠ્ઠી વાર વર્તમાન સાંસદ મનસુખ વસાવાને ઉમેદવાર તરીકે પસંદ કરાયા છે, જ્યારે કોંગ્રેસ અને બીટીપી હજી ઉમેદવાર પર પસંદગી ઉતારી શકી નથી. ત્યારે મળતા અહેવાલ મુજબ કોંગ્રેસ વિધાનસભાની ચૂંટણીની માફક અન્ય પાર્ટી સાથે ગઠબંધનના મૂડમાં હોય એમ કાર્યકરોને લાગી રહ્યું છે, ત્યારે તેના પડઘા આજના આ વિજય વિશ્વાસ સંમેલનમાં પડ્યા હતા. ઝઘડિયા એપીએમસી ખાતે કોંગ્રેસનું ઝઘડિયા વિધાનસભા વિજય વિશ્વાસ સંમેલન યોજાયું હતું, જેમાં સાંસદ નારણ રાઠવા પણ ઉપસ્થિત હતા. કોંગ્રેસ ઉમેદવાર નક્કી કરી શકી નથી ત્યારે ઉમેદવારીની લાઇનમાં ઉભેલા કાર્યકરો પોતપોતાની રીતે દિલ્હી સુધી દાવેદારી નોંધાવી ચૂક્યા છે, પરંતુ હાઈકમાન્ડ કંઈ અલગ મૂડમાં હોય તેવું કાર્યકરોને લાગી રહ્યું છે. જેથી આજે સંમેલન પૂરું થયા બાદ કાર્યકરોએ નારણ રાઠવા સમક્ષ ઉમેદવારને લઈ રજૂઆત કરી હતી અને કોઈ પણ પાર્ટી સાથે ગઠબંધન નહીં કરવાની ઉગ્ર રજૂઆત કરી હતી. જો પાર્ટી દ્વારા ગઠબંધન કરવામાં આવશે તો રજૂઆત કરતા તમામ કાર્યકરો રાજીનામા ધરી દેશે તેવી ચીમકી ઉચ્ચારી તેમની રજૂઆત કોંગ્રેસ અધ્યક્ષ સુધી પહોંચાડવા જણાવ્યું હતું. આજના સંમેલનમાં લોકસભાની ટિકિટ વાંછુઓ અને કાર્યકરો દ્વારા એવી પણ રજૂઆત જાહેરમાં કરવામાં આવી હતી કે પાર્ટી દ્વારા દેડિયાપાડા અને ઝઘડિયા વિધાનસભામાં જે ગઠબંધન કરવામાં આવ્યું હતું તેનાથી પાર્ટીને કોઈ ફાયદો થયો નથી, કોઈ કામ થતા નથી તેવી નિરાશા પણ વ્યક્ત કરાઈ હતી. દરમિયાન શકુર પઠાણની હાજરીમાં કોંગ્રેસના કેટલાક કાર્યકરોએ શેરખાન પઠાણની ઉમેદવારી અંગે ખુલ્લી ફેવર કરી હતી.
ભરૂચ જિલ્લા ભરૂચ લોકસભાના મત વિસ્તારની અંદર ભરૂચ જિલ્લામાંથી કોંગ્રેસનો યુવા અને નીડર ઉમેદવાર આવે અને શ્રી શેરખાન પઠાણ આવે તો જ આ સીટ જીતાય એવી શક્યતા છે. અને પાર્ટીના પાર્ટીમાં નિર્ણય થવો જોઈએ કે શેરખાન પઠાણશ્રીને આ સીટ પર ઉમેદવાર નોંધાવે, કેમ કે શેરખાન પઠાણશ્રીનું મુસ્લિમ મતદારોમાં પણ પ્રભુત્વ છે અને આદિવાસીના ટ્રાઇબલ બેલ્ટના જે પાંચ તાલુકા છે, સાગબારા, ડેડિયાપાડા, વાલિયા, ઝઘડિયા અને નેત્રંગ, તેમાં પણ એનું પ્રભુત્વ પ્રભુત્વ છે, જેથી કરીને આ સીટ કોંગ્રેસ પાર્ટી જીતી શકે એવી શક્યતા પૂરેપૂરી રહેલી છે. પાર્ટીને એવા માધ્યમ મીડિયાના માધ્યમથી પાર્ટીને એ વાત કહેવામાં આવે છે કે આ સીટ પર શ્રી શેરખાન પઠાણ ઉમેદવાર આવે અને પાર્ટી તેમને ઉમેદવાર તરીકે જાહેર કરે એવી અમારી માંગ છે યુવા કોંગ્રેસની. જે માંગ અમારી મીડિયાના માધ્યમથી દિલ્હી સુધી પહોંચવી જોઈએ અને દિલ્હીમાં જે કંઈ હાઈકમાન્ડના નેતા બેઠેલા છે તેમને સુધી ત્યાં આ વાત પહોંચવી જોઈએ.